શિક્ષકોની ઘટ હોવાનું જણાવી Junagadh ની નરસિંહ વિદ્યા મંદિરમાં ધોરણ અગિયાર અને બારના વર્ગો બંધ કરવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં ચુમ્માલીસથી વધુ છાત્રોના સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ પણ સ્કૂલમાંથી કાઢી અપાયા છે. પરિણામે ગરીબ પરિવારોના છાત્રોને ગ્રાન્ટેડ અથવા સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલમાં જવું પડશે. થોડા ઘણા છાત્રો હતા તેમના પણ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ કાઢી અપાયા છે. આ માટે શિક્ષકોની ઘટ હોવાનું બહાનું બતાવાઈ રહ્યું છે. કોઈકના ઇશારે આ સ્કૂલ બંધ કરવાની પેરવી થઈ રહી હોવાની પણ શિક્ષણ જગતમાં ચર્ચા થઈ રહી છે. નબળા બાળકોને સરકારી શાળાના શિક્ષણથી વંચિત રાખવાનો જે કારસો થઈ રહ્યો છે, શિક્ષણ વિભાગે શાળામાં ફરી ધોરણ અગિયાર અને બાર શરૂ થાય તેવા પ્રયાસ કરવા જોઈએ તેવી પણ માંગ ઉઠી છે.
વિદ્યા મંદિર મનપા સંચાલિત એકમાત્ર સ્કૂલ છે. સ્કૂલમાં અગિયાર બારની સંખ્યા ન હોવાને કારણે શિક્ષણ વિભાગ દ્વારા એના વર્ગોને બંધ કરેલ છે. નરસિંહ વિદ્યા મંદિર એક હેરિટેજ બિલ્ડિંગ છે. Junagadh શહેરને વર્લ્ડ હેરિટેજમાં સામેલ થાય એ માટે આ નરસિંહ વિદ્યા મંદિરને પણ એક હેરિટેજ બિલ્ડિંગ તરીકે રિનોવેશન અને રીડેવલપમેન્ટ કરવાની કામગીરી મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં.